ઇસ્લામના છેલ્લા પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી માટે નબીપુરમાં તડામાર તૈયારીઓ, રંગબેરંગી રોશનીથી ગામ ઝળહળી ઉઠ્યું. ઇસ્લામ ધર્મના છેલ્લા પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબનો જન્મદિવસને મુસ્લિમ સમુદાયના લોકો પરંપરાગત રીતે ઈદે મિલાદના સ્વરૂપે ઉજવે છે. એ અંતર્ગત આગામી 16 સપ્ટેમ્બર 2024ને સોમવારના દિવસે ઉજવવામાં આવશે, જેની ઉજવણી માટે ભરૂચ જિલ્લાનું નબીપુર ગામ પણ આ ઉજવણીમાં રંગે ચંગે જોડાયું છે. આ પ્રસંગને ઉજવવા માટે સમગ્ર નબીપુર ગામ રંગબેરંગી લાઇટોના ઝળહળાટ વચ્ચે રંગાઈ ગયું. ગામની તમામ મસ્જિદ, દરગાહ શરીફને નબીપુર ડેકોરેશન કમિટી દ્વારા સજાવવામાં આવી હતી અને ગલ્લી મોહલ્લા અને દરેક ઘર એકબીજા અજીબ ખુશીમાં રંગાયા છે. આ દિવસે સૌ એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે. ગામમાં નિયાઝનું આયોજન સમસ્ત ગામ તરફથી કરવામાં આવે છે, જેનો દરેક આનંદ લે છે. આ દિવસે ગામની મસ્જિદમાં સવારે કુરાન ખવાની કરી ગામમાં પૈગંબર સાહેબના જન્મદિવસની ખુશીના ભાગરૂપે ગામમાં ઝુલ્લસનું આયોજન પણ કરવામાં આવ્યું છે. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.